જાદુઈ પેન્સિલ અને નાનકડો આરવ. એક વખતની વાત છે. એક નાનકડા ગામમાં આરવ નામનો બહુ મીઠો અને સંસ્કારી છોકરો રહેતો હતો. પણ તેની એક મુશ્કેલી હતી. તેને પાઠ ભણવું બિલકુલ ગમતું નહોતું. એક દિવસ સ્કૂલ જતા જતા તેને રસ્તામાં એક ચમકતી નીળી પેન્સિલ મળી. પેન્સિલ ઝગમગી રહી હતી અને તેના પર લખેલું હતું, "મારો સમજદારીથી ઉપયોગ કરજો." આરવે પેન્સિલ ઊંચી કરી અને પોતાની કોપીમાં લખ્યું, "મારું હોમવર્ક પોતે થઈ જાય." લખતા જ કોપી પોતે ચાલવા લાગી અને તમામ હોમવર્ક પૂરું થઈ ગયું. આરવ આશ્ચર્યચકિત પણ થયો અને ખૂબ ખુશ પણ. તે રોજ આ જાદુઈ પેન્સિલથી કામ ઝડપથી કરાવવા લાગ્યો. પણ એક દિવસ મેડમે અચાનક ક્લાસમાં ટેસ્ટ રાખી દીધો. આરવ પાસે પેન્સિલ હતી, પણ ટેસ્ટ તો પોતે લખવાનો હતો. તે કંઈ લખી શક્યો નહીં અને રડવા લાગ્યો. અચાનક પેન્સિલ તેના બેગમાંથી બહાર આવી અને બોલી, "આરવ, હું ફક્ત મદદ કરી શકું છું, પરંતુ શીખવું તો તારે જ પડશે. તું મહેનત નહીં કરે તો હું પણ કંઈ કરી શકતી નથી." આરવને પોતાની ભૂલ સમજાઈ ગઈ. પછીના રોજથી તેણે મન લગાવીને અભ્યાસ કરવો શરૂ કર્યો. ધીરે ધીરે તે ક્લાસનો સૌથી તેજસ્વી વિદ્યાર્થી બની ગયો. પેન્સિલ રોજ ઝગમગતી, પણ હવે તે આરવ સાથે માત્ર મિત્ર તરીકે રહેતી. મજાની વાત એ કે હવે તેને જાદુની જરૂર જ પડતી નહીં. શિક્ષા: કોઈ પણ જાદુ મહેનતની જગ્યાએ નથી આવતું. મહેનત કરો, સફળતા પોતે જ જાદુ જેવી દેખાશે.